આજે આપણે લીલા ધાણાની કોથમરી વડી બનાવવાના છે. તો કોથમરી વડી માટે મેં આ લીલા ધાણા લઈ લીધા છે, કાપી અને વોશ કરીને સમારી લીધેલા છે. આ રીતે એક પરાતમાં આપણે સૌથી પહેલાં ધાણા લેવાના છે. ત્યાર પછી આપણે ચણાનો લોટ એડ કરવાનો છે અને ચોખાનો લોટ એડ કરવાનો છે. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. સૂકું મરચું એડ કરવાનું છે આપણે અંદર. જેટલી તીખાશ તમારે જોઈતી હોય તે પ્રમાણે આપણે સૂકું મરચું એડ કરવાનું છે અને હળદર પાવડર એડ કરવાનો છે. આદુ મરચાં લસણની પેસ્ટ આપણે એડ કરેલી છે. અહીં તમે લીંબુ અથવા દહીંનો પણ ઉપયોગ કરી શકો છો, પણ મેં અહીંયા એડ નથી કરેલું. ત્યાર પછી આપણે બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે અને જોઈતા પ્રમાણમાં આપણે પાણી અંદર એડ કરીને આ રીતે લોટ બાંધી લેવાનો છે. હવે આપણે ઇડલી સ્ટેન્ડ લીધેલું છે. ઇડલી સ્ટેન્ડને મેં પહેલેથી જ ઓઇલથી ગ્રીસ કરી લીધેલું છે અને જે આપણે લોટ બાંધેલો હતો તેને આપણે સ્ટીમ થવા માટે મૂકી દેવાનું છે. વીસથી પચીસ મિનિટ આપણે એને સ્ટીમ થવા દેવાનું છે. આ રીતે આ રીતે આપણી કોથમરી વડી સ્ટીમ થઈ ગઈ છે સારી રીતે. હવે આપણે એના આ રીતે નાના નાના ટુકડા કરી લીધેલા છે. હવે એનો વઘાર કરવાનો છે આપણે. આ રીતે એક કડાઈમાં ઓઇલ ગરમ કરેલું છે મેં. ઓઇલ ગરમ થઈ જાય પછી આપણે વ્હાઈટ તલ એડ કરવાના છે. અને જે નાના નાના ટુકડા કરેલા હતા કોથમરી વડીના તે એડ કરવાના છે. આ કોથમરી વડીની રેસીપી મહારાષ્ટ્રની ફેમસ રેસીપી છે. આ રીતે એને બધી વસ્તુને મિક્સ કરી લેવાનું છે. આ રીતે આપણી કોથમરી વડી બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. સવારમાં ચા હાથે નાસ્તો કરી શકાય તેવી રેસીપી છે અને ખૂબ જ ઇઝી રેસીપી છે. તમે લોકો પણ બનાવજો. આ રેસીપી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે અને શિયાળામાં લીલા ધાણા પણ ઇઝીથી આપણને મળી જાય છે.